અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લોર પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા શિક્ષિકા ધર્મિષ્ઠાબેનની પોતાના વતનમાં બદલી થતા વિદાયનો કાર્યક્રમ યોજાયો. જાફરાબાદના લોર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે શાળામાં તારીખ 20મી માર્ચ 2021થી આજ દિન સુધી તેમણે લોર પ્રાથમિક શાળામાં ફરજ બજાવી છે અને ધર્મિષ્ઠાબેનનું મૂળ વતન ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ગામના વતની એ લોર ગામમાં 3 વર્ષ અને 9 માસની નોકરી કરી પોતાના વતન ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાની પાણખાણ પ્રાથમિક શાળામાં બદલી થતા તેમની વિદાય કાર્યક્રમમાં લોર ગામના સરપંચ અશોકભાઈ, એસએમસીના સભ્ય, શિક્ષણવિદ ડીડી વરુ, ઝુડવડલી પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી કલ્પેશભાઈ બારડ, લોર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક એન કે લેવા સાહેબવાળા સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ભીની આંખે વિદાય આપી હતી અને લોર ગામના સરપંચ અશોકભાઈએ શાલ ઓઢાડીને વિદાય આપી તો ડીડી વરુએ ભેટ આપીને ધર્મિષ્ઠાબેનને વિદાય આપી. શાળામાં 3 વર્ષ 9 મહિના નોકરી કરી તે શાળામાંથી વિદાય લીધો અને ગામના લોકોએ શાળાના વિદ્યાર્થીઓના આંખમાં આંસુની ધારા વહી હતી. વિદાય હંમેશા કષ્ટદાયક જ હોય છે, પછી એ ઘરના આંગણેથી હોય કે શાળાના બારણેથી હોય. વિદાય આપવા આવેલા બધા જ લોકોના આંખમાં આંસુડાઓ હતા. જે શિક્ષક 3 વર્ષ 9 મહિના જે ગામમાં નોકરી કરી હોય તેમની લાગણી ગામમાં જ હોય જ, એટલે ગામના લોકોમાં ના આંખમાં આંસુ હોય, શાળા સ્ટાફ અને વિદ્યાર્થીઓના આંખમાં આંસુ હોય જ. ધર્મિષ્ઠાબેને કહ્યું કે વતનમાં ભલે બદલી થઈ ગઈ પણ લોર ગામના લોકોનો પ્રેમ લાગણી કોઈ દિવસ ભૂલાશે નહીં તેવા શબ્દો ધર્મિષ્ઠાબેને કહ્યું અને આંખમાંથી આંસુની ધારા વહી હતી.